રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપના નેતાઓ એક્શનમાં આવ્યા છે. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. રાહુલ ગાંધીનું નિવેદન કોંગ્રેસની માનસિકતા છતી કરે છે તેવું મુકેશ પટેલે કહ્યું છે. એટલા માટે જ વાહિયાત નિવેદનો કરતા રહે છે તેવું પણ મુકેશ પટેલે કહ્યું છે. સરદાર પટેલે 565 રજવાડા એક કરી એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું. રાહુલના આવા નિવેદનો યોગ્ય નથી તેવું પણ મુકેશ પટેલે કહ્યું છે. મુકેશ પટેલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને મુકેશ પટેલે નિવેદન આપ્યું છે. જો કે હાલ વાહિયાત નિવેદનો આપતા રહે છે તેવું મુકેશ પટેલે કહ્યું છે. રાહુલ ગાંધીનું નિવેદન કોંગ્રેસની માનસિકતા છતી કરે છે તેવું પણ મુકેશ પટેલનું કહેવું છે. ત્યારે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ભાજપના નેતાઓ હવે એક્શનમાં આવ્યા છે, પ્રતિક્રિયા આપી છે. રાહુલ ગાંધીના નિવેદન બાદ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું છે, રાહુલ ગાંધીનું નિવેદન કોંગ્રેસની માનસિકતા છતી કરે છે. જોકે વધુમાં મુકેશ પટેલે કહ્યું છે, એટલા માટે જ વાહિયાત નિવેદનો કરતા રહે છે. સરદાર પટેલે 565 રજવાડા એક કરી એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું છે. રાહુલના આવા નિવેદનો યોગ્ય નથી તેવું મુકેશ પટેલનું કહેવું છે. મુકેશ પટેલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપના નેતાઓ એક્શન મોડમાં આવ્યા છે.
રાહુલ ગાંધીનું નિવેદન એ કોંગ્રેસની માનસિકતા છતી કરે છે અને એટલા માટે જ એ આવા બધા વાહિયાત નિવેદનો કરતા આવે છે. જ્યારે સરદાર પટેલે 565 રજવાડાઓને એક કરીને એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું હતું અને એના માટે આવા નિવેદનો એના માટે યોગ્ય નથી. પરંતુ આ ભારત દેશની જનતા જાણે છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ચાર જ્ઞાતિ, ગરીબ, મહિલા, યુવાન, કિસાન, આ ચાર જ્ઞાતિને સાથે લઈને ચાલે છે અને દેશનો વિકાસ કરે છે અને વિકાસની ગાડી આગળ વધતી રહેશે. રાહુલ ગાંધીનું નિવેદન એ કોંગ્રેસની માનસિકતા છતી કરે છે અને એટલા માટે જ એ આવા બધા વાહિયાત નિવેદનો કરતા આવે છે. જ્યારે